સુરતના કલેક્ટર સૌરભ પારધી દ્વારા મોટા પાયે ધર્મ પરિવર્તનને મંજૂરી આપવામાં આવી છે. હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મ અપનાવવા ઈચ્છતા ઓગણએંસી લોકોને કલેક્ટરે ધર્મ પરિવર્તન માટે મંજૂરી આપી છે. અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ અરજી કરવામાં આવી હતી અને ગુજરાત ધર્મ સ્વતંત્રતા અધિનિયમ બે હજાર આઠ હેઠળ સમગ્ર પ્રક્રિયા અનુસંધાનમાં મંજૂરી અપાઈ છે. ત્યારબાદ સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી આનંદ બોધ વિહારમાં વિશેષ બુદ્ધ પ્રાર્થના તથા બેઠક યોજાઈ હતી.
Surat શહેરમાં મોટા પાયે ધર્મ પરિવર્તનની ઘટનાઓ સામે આવી રહી છે. હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં ધર્મ પરિવર્તન કરવા માટે કલેક્ટર સૌરભ પારધી દ્વારા સુરતમાં ઓગણએંસી જેટલા લોકોને ધર્મ પરિવર્તન કરવા મંજૂરી આપવામાં આવી, ત્યારે અમરોલી ખાતે બુદ્ધ પ્રાર્થના યોજવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સુરત કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ખાતે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ધર્મ પરિવર્તન અંગે અરજી કરવામાં આવી હતી, જેના અનુસંધાને ગુજરાત ધર્મ સ્વતંત્રય નિયમ બે હજાર આઠમાં હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મ પરિવર્તન કરવા પરવાનગી માંગવામાં આવી હતી. જે સંદર્ભે સુરત જિલ્લા કલેક્ટર દ્વારા આ તમામ લોકોને બૌદ્ધ ધર્મ અંગીકાર કરવા મંજૂરી આપી છે, જેને લઈને સુરતના અમરોલી ખાતે આવેલ આનંદ બોધ વિહારમાં અગત્યની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં મહિલા સહિતના સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુવા આગેવાન મયુરે જણાવ્યું હતું કે આ ધરતી યુદ્ધની ધરતી હતી, આ ધરતી બુદ્ધની ધરતી છે અને અમને હવે સમજાય છે કેમ બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મ અપનાવ્યો અને તેને રસ્તા અમે મૂળ નિવાસી મૂળ ધર્મમાં એટલે તમામ લોકો બૌદ્ધ ધર્મ અપનાવી રહ્યા છીએ.
હાલ અમે અહીંયા સ્વયં સૈનિક દળના માધ્યમથી જે બે હજાર ત્રેવીસમાં અમે ગાંધીનગર ખાતે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધેલી હતી. હિન્દુ ધર્મમાંથી અમે બૌદ્ધ ધર્મના પરિવર્તન કરેલું હતું. તો એ કાર્યવાહી અમારી આજે મતલબ કે બાર તારીખે અમારી પૂર્ણ થઈ છે, બાર મે બે હજાર પચીસના રોજ. તો આજે અમે અહીંયા એક નાનું અમથું સંમેલન રાખેલું છે અને એક ખુશી મનાવીએ છીએ કે અમે હિન્દુ ધર્મ જે છોડ્યો અને બૌદ્ધ ધર્મમાં અમારી મૂળ વાપસી કરી છે.
આ બેઠકમાં મહિલા આગેવાનો તેમજ અનેક સમાજ અગ્રણીઓની ઉપસ્થિતિ રહી હતી. યુવા પ્રવૃત્તિના આગેવાન મયુરે જણાવ્યું હતું કે આ ધરતી યુદ્ધની નહીં, બુદ્ધની ધરતી છે. આજે અમને સમજાય છે કે બાબા સાહેબ આંબેડકરે શા માટે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. હવે અમે પણ આપણા મૂળ ધર્મ તરફ વળીને બુદ્ધ ધર્મ અપનાવી રહ્યા છીએ. આ નિર્ણયને લઈને સમાજમાં વિવિધ પ્રતિસાદ જોવા મળી રહ્યા છે અને ધાર્મિક રૂપાંતરણ અંગેની ચર્ચાએ ફરી જોર પકડ્યું છે.